હેલો, નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું ધોરણ 9 સામાજિક વિજ્ઞાનની અંદર હાર્દિક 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 સ્વાગત છે, સ્વાગત છે, સ્વાગત છે. ફટાફટ જલ્દી જલ્દી આવી. ચેપ્ટર નંબર 3, નૂતન વિશ્વ તરફ પ્રયાણ. નૂતન એટલે નવું, પણ અહીંયા કઈ સાહેબ નવું વિશ્વ બનાવવાનું છે? નહીં, નૂતન વિશ્વ એટલે કે દ્વિતીય વિશ્વયુદ્ધની વાત કરે છે કે દ્વિતીય વિશ્વયુદ્ધ એટલે શું? તો કે વિશ્વની બે મોટી મહાસત્તાઓ જ્યારે એકબીજાની સાથે યુદ્ધ થઈ જાય છે અને આપણે દ્વિતીય વિશ્વયુદ્ધની ruprekha જોઈ લીધી કે જેમ અમેરિકાએ વળતો પ્રહાર કરી અને જાપાનની શક્તિને આમ કહે ને કે ક્ષીણ કરી નાખી, બે મોટા અણુ બોમ્બ ફેંકી દીધા, એક હિરોશીમા અને એક નાગાસાકી ઉપર, અને જાપાને શરણાગતિ સ્વીકારીને દ્વિતીય વિશ્વયુદ્ધનો આવ્યો અંત. દ્વિતીય વિશ્વયુદ્ધનો જેવો અંત આવ્યો એટલે સંયુક્ત રાષ્ટ્રની ફરીવાર સ્થાપના કરવામાં આવી. તો તમારા મનની અંદર પ્રશ્ન એવો ઉભો થતો કે સાહેબ, સંયુક્ત રાષ્ટ્રની સ્થાપના તો પ્રથમ વિશ્વયુદ્ધ પછી પણ કરવામાં આવી હતી, પાછી કેમ કરવામાં આવી? તો થોડુંક યાદ કરો કે પ્રથમ વિશ્વયુદ્ધના paribal માં જ કીધું કે પ્રથમ વિશ્વયુદ્ધમાં કીધું કે સંયુક્ત રાષ્ટ્ર પાસે પોતાનું આર્મી નહોતું અને આર્મી ન હોવાના કારણે સંયુક્ત રાષ્ટ્ર નિષ્ફળ ગયું હતું. પણ ફરી વખત સંયુક્ત રાષ્ટ્રની સ્થાપના કરવામાં આવી. તો સંયુક્ત રાષ્ટ્ર છે હું? સંયુક્ત રાષ્ટ્ર છે હું સર? અને આ સવાલમાંથી સામાન્ય સભાની ટૂંકનોંધ 4 માર્કમાં પૂછાય છે, ક્યારેક ક્યારેક 3 માર્કની અંદર પણ પૂછી લે છે. એવી સામાન્ય સભાની ટૂંકનોંધ અને બીજા એના અંગો સમજવા માટે સંયુક્ત રાષ્ટ્ર આખું પણ પરીક્ષામાં પૂછી લે છે. તો એકદમ મસ્ત મજાથી અને કન્સેપ્ટ ક્લિયર સાથે તમને આપણે સંયુક્ત રાષ્ટ્રનો ટોપિક શરૂ કરીએ છીએ. પણ એ પહેલા સૌથી પહેલા મને જણાવી દો કે પ્રથમ પરીક્ષાની તૈયારી તમારી કેવી ચાલે છે? How the જોશ? વિદ્યાર્થી મિત્રો, પ્રથમ પરીક્ષા માટે એ કાછડિયા એમ કે છે સર તમે મસ્ત ભણાવો છો. Thank you દીકરા, thank you. બસ આવો નવો પ્રેમ આપતા રહ્યો. આજ અમારી એનર્જી છે, આજ અમારો ઉત્સાહ છે અને આજ અમારો ઉમંગ છે. ચાલો જલ્દી જલ્દી ફટાફટ મને કોમેન્ટ બોક્સમાં જણાવી દો કે પ્રથમ પરીક્ષાની તૈયારી કેવી ચાલે છે તમારી બધાની? બેસ્ટ, જબરજસ્ત, જોરદાર, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, સરસ. ચાલો, એટલે મારે ખુશીના સમાચાર તમને એ આપવા છે કે પ્રથમ પરીક્ષા માટે 2 ગુણ, 3 ગુણ, 4 ગુણના પ્રશ્નો આઈએમપી આવવાના છે, સાથે સાથે રિવિઝન પણ આવશે અને તમારું હોટ ફેવરેટ અને એવરગ્રીન કે જે હર હંમેશા તમારી માગણી હોય જ છે કે ભવિષ્યવાણીને સૂર્યોદયને લેક્ચર લઈને આવશે. તો પ્રથમ પરીક્ષા માટે ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, અંગ્રેજી અને બીજા કોઈ અન્ય વિષય છે તો એનું પણ આપણે ભવિષ્યવાણીને સૂર્યોદયના લેક્ચર આપીશું. તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ખાસ નોટિફિકેશન ઓન કરી દેજો, જેથી તમને ખબર પડે કે સૌથી પહેલી વિડીયોની પોસ્ટ મુકાય એટલે તમારા સુધી પહોંચી જાય. સ્કૂલમાં તમારા આજુબાજુમાં જેટલા બી મિત્રો એને શેર કરી દેજો કે ભાઈ પ્રથમ પરીક્ષાની ભવિષ્યવાણી સૂર્યોદય આ ચેનલમાં આવવાની છે, એટલે ચેનલમાં સબસ્ક્રાઇબ કરી રાખજો. રેડી? અને ડરવાની કોઈ જરૂર નથી. સર મને પ્રથમ પરીક્ષા માટે ડર લાગે, ડરવાનું નથી બેટા, ભૂકા કાઢ નાખવાના છે, ડરે બીજા, આપણે નહીં. રેડી? ચાલો, હું કામ, કારણ કે આપણે મહેનત કરવાની છે.
ચલીએ, તો સંયુક્ત રાષ્ટ્ર અને સંયુક્ત રાષ્ટ્રના અંગ. પેલા અંગ સમજાવો. અંગ એટલે શું? જે માણસના અંગ છે ને, હાથ, પગ, મોઢું, જીભડો. હે સાહેબ, એ તો બહુ મોટો છે, બોલ્યા જ કરી છે, મેં આખો દી બોલ્યા જ કરી છે. એમ સંયુક્ત રાષ્ટ્ર એટલે શું? તો કે વિશ્વના કોઈ બે મોટા દેશ, વિશ્વના કોઈ બે મોટા દેશ એકબીજા સાથે યુદ્ધ ન કરે, યુદ્ધ ન કરે અને વિશ્વમાં શાંતિનું વાતાવરણ બની રહે એ જોવાનું કામ સંયુક્ત રાષ્ટ્રનું છે. સંયુક્ત રાષ્ટ્રની ઓફિસ ન્યુયોર્કમાં આવેલી છે, અમેરિકા ખાતે. મોટી જબર તમારી ચોપડીમાં ચિત્ર આપેલું છે, મોટી બિલ્ડિંગ જેવું, એ સંયુક્ત રાષ્ટ્રની ઓફિસ છે. ત્યાં પ્રત્યેક દેશનો એક એક વ્યક્તિ ત્યાં બેસે અને સમગ્ર વિશ્વમાં 195 દેશ છે, એમાંથી 193 દેશ સંયુક્ત રાષ્ટ્ર સાથે જોડાઈ ગયા છે. તો પ્રત્યેક દેશ પોતાના દેશની અંદર શાંતિ, સલામતી અને એકબીજા સાથે વેપાર વાણિજ્ય, આયાત નિકાસ જેને કહેવાય કે ભાઈ એકબીજાના દેશમાં વસ્તુ મોકલીએ, જાય આવે જાય, એ ઇમ્પોર્ટ એક્સપોર્ટની જે વાતચીત છે એ આ સંયુક્ત રાષ્ટ્રનો સૌથી મોટો મહત્વનો મુદ્દો છે. તો જોઈએ કે સંયુક્ત રાષ્ટ્રના કેટલા અંગો છે. તો હેતુલક્ષી પ્રશ્નમાં આવી જશે, તો કે 6 અંગ. અંડરલાઈન કરી દેજો. સંયુક્ત રાષ્ટ્રના અંગો કેટલા? તો કે 6. હેતુલક્ષી પ્રશ્ન એટલે કે ટૂંકા સવાલમાં પૂછી શકાય. કયા કયા? તો કે સામાન્ય સભા, સલામતી સમિતિ, આર્થિક અને સામાજિક સમિતિ, વાલી સમિતિ, આંતરરાષ્ટ્રીય અદાલત અને સચિવાલય. હવે આ 6 અંગમાંથી માત્ર ને માત્ર આ આંતરરાષ્ટ્રીય અદાલત, આની ઓફિસ નેધરલેન્ડમાં જ છે. ખાલી આંતરરાષ્ટ્રીય અદાલતની ઓફિસ નેધરલેન્ડમાં છે. બાકીના 1, 2, 3, 4 અને 5, પાંચે પાંચની ઓફિસ ન્યુયોર્કમાં જ છે. ખાલી એક આ આંતરરાષ્ટ્રીય અદાલતની ઓફિસ નેધરલેન્ડના, એમાંય ક્યાં? તો કે હેગ શહેરની અંદર આવેલી છે. બાકીના 5 અંગો ક્યાં છે? બાકીના 5 અંગો ક્યાં છે? તો કે ન્યુયોર્કમાં ખાતે આવેલા છે. ચાલો નેક્સ્ટ. બેટા આવશે ગુજરાતી અને સંસ્કૃતનું પણ આવશે બેટા, don't worry. ચાલો, સૌથી પહેલો અંગ તો કે સામાન્ય સભા. પરીક્ષામાં આવી રીતે પ્રશ્ન પૂછાય છે કે ટૂંકનોંધ લખો, ટૂંકનોંધ લખો અને પછી લખી દે કે સામાન્ય સભા.
ચાલો, તો શરૂ કરીએ. સામાન્ય સભા શું છે? પહેલું, સંયુક્ત રાષ્ટ્રનું સૌથી મોટું અંગ એટલે સામાન્ય સભા. હેતુલક્ષી પ્રશ્નમાં પૂછાય, જેમાં દરેક રાષ્ટ્રના વ્યક્તિ, સભ્ય રાષ્ટ્ર એટલે કે દરેક દેશના વ્યક્તિ દ્વારા બને છે, દેશના વ્યક્તિ દ્વારા બને. અને દરેક રાષ્ટ્રમાં વધુમાં વધુ 5 પ્રતિનિધિઓ, એટલે કે આપણા દેશમાંથી, ભારતમાંથી 5 જણા જાય. પરંતુ જ્યારે મતદાનનો સમય આવે ત્યારે મતદાન વખતે એક જ વ્યક્તિનો મત ચાલે, એટલે 5માંથી કોઈ એક વ્યક્તિ મત આપી શકે છે. ચાલો, નેક્સ્ટ. હવે આનું કાર્ય શું છે કે ભાઈ આ સામાન્ય સભા કયું કયું કામ કરે છે? પહેલું કે આંતરરાષ્ટ્રીય સંબંધો એટલે કે દેશ દેશ વચ્ચેના સંબંધ, આ સંબંધ ઉપર ચર્ચા, સલાહ સૂચનો કે ભલામણ, ભલામણ એટલે સારી સલાહ કહેવાય. બીજું, મહામંત્રી જે અંદાજપત્ર એટલે કે એનો જે બજેટ કહેવાય છે એ બનાવે છે, એ બજેટને મંજૂર એટલે કે સ્વીકાર માટે અને ખર્ચની કેટલી રકમ છે, કેટલો એક્સપેન્સિવ છે, એની ચર્ચા વિચાર કરે છે. નંબર 3, માનવ અધિકાર, નિશસ્ત્રીકરણ. નિશસ્ત્રીકરણ એટલે શસ્ત્રો વગરનું યુદ્ધ. સાંપ્રત આંતરરાષ્ટ્રીય પ્રશ્નો એટલે કે દેશ દેશના વચ્ચેના પ્રશ્નોનું નિરાકરણ, નિરાકરણ એટલે સોલ્યુશન લાવવાનો પ્રયાસ કરે. અને કોઈ પણ નિર્ણય હોય 2/3 સભ્યોની બહુમતી, 2/3 એટલે 66% લોકો હા કે, બરાબર, તો જ એ નિર્ણય બહુમતી એટલે પસાર થાય છે, હા પાડે તો.
સલામતી સમિતિ નંબર 2 મહત્વનું અંગ છે, જેમાં પાંચ દેશ છે. 1, 2, 3, 4, 5, 6, 5 જ છે ભાઈ. કા આગળ ગીત નહીં બની કે. સો સોરી, સો સોરી. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13. પણ અહીંયા તો 5 જ છે ખાલી. કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં. કયા કયા? તો કે અમેરિકા, બ્રિટન, ફ્રાન્સ, રશિયા અને ચીન. કાન રસિયો રૂપાળો રંગ રેલિયો. જેમાંથી 10 બિન કાયમી છે. તો બિન કાયમીમાં કયા કયા? બિન કાયમી એટલે કે દર 2 વર્ષ માટે જ આવે. તો 2 વર્ષ માટે પહેલા આવે એસ્ટોનિયા, પછી આવે 2 વર્ષ માટે Bharat, Ireland, Kenya, Mexico, Niger, Norway, બરાબર? આ બધા જ 10 દેશો બિન કાયમી છે. બિન કાયમી એટલે જો અહીંયા કીધું કે દર 2 વર્ષ માટે 5 દેશો ચૂંટાઈને આવે છે. એટલે આ પહેલા 5 2 વર્ષ માટે આવે, પછીના 5 2 વર્ષ માટે આવે. આ તો કાયમી, આ તો હોય જ, આને કોઈ હલાવી શકે નહીં. પણ આ બધા ફરતા ફરતા હોય છે. આંતરરાષ્ટ્રીય શાંતિ સલામતી જાળવવી અને એ માટે આ લોકોને અત્યંત વિશાળ સત્તાઓ આપેલી છે. બીજું, અમેરિકા, બ્રિટન, ફ્રાન્સ, રશિયા, ચીન આ 5 કાયમી સભ્યો છે, બાકીના 10 બિન કાયમી સભ્યો છે. 5 કાયમી ને 10 બિન કાયમી, 5 કાયમી અને 10 બિન કાયમી. આ લોકોને કોઈ પણ ઝઘડો લઈને આવે તો ઝઘડાનો ઉકેલ એટલે કે એનું નિરાકરણ લાવવું, એનું સોલ્યુશન લાવવું. વાટાઘાટ એટલે બંને વચ્ચે સોલ્યુશન કરવું, પણ કઈ રીતે? તો કે નિષ્પક્ષ. સોલ્યુશન કરવું કઈ રીતે? તો કે નિષ્પક્ષ કરવું ભાઈ. પેલા બેની વાત સાંભળી લેવી, પછી બેયને પૂછવું કે ભાઈ શું થાય છે. તપાસ અને મધ્યસ્થી દ્વારા, ઓલો કહે ને કે એક વ્યક્તિ ઝઘડો કરતો હોય, એ સામે બીજો બાંધતો હોય, તો ત્રીજો વ્યક્તિ એનું સમાધાન કરાવે, એને મધ્યસ્થી કહેવાય. મધ્યસ્થી એ આને સમજાવે અને એ આને પણ સમજાવે, અને શાંતિ દ્વારા પ્રશ્નનું હલ એટલે નિરાકરણ લાવશે. એ સિવાય આંતરરાષ્ટ્રીય પ્રશ્નોને લગતી નિર્ણયોમાં 5 સભ્યો કાયમીને બાકીના સભ્યો જો હકારાત્મક હોય, એટલે કે હકારાત્મક એટલે ના પાડતા હોય, ન હોય, તો તે બાબત પર નિર્ણય લઈ શકાતો નથી. પાંચે પાંચ સભ્યો હા પાડવા જોઈએ, હા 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 એમ.
જેમાંથી અમેરિકા, બ્રિટન, ફ્રાન્સ, રશિયા અને ચીન પાંચ જે છે, એ પાંચ સભ્યોમાંથી વીટો પાવર એટલે કે નિશેષ અધિકાર કીધો આમાં, જેમાં રશિયાએ વીટોનો સૌથી વધુ ઉપયોગ કર્યો. નિશેષ અધિકાર એટલે જ્યારે કોઈ પણ વાત પૂછે કે ભાઈ, આ નિર્ણય લેવો છે, તો કે હા, બીજો કે હા, ત્રીજો કે હા, ચોથો કે હા, પણ પાંચમો એક ના પાડે તો નિર્ણય લઈ શકાય નહીં. વીટો નિશેષ અધિકાર એટલે ના પાડવાની સત્તા કે ભાઈ નહીં, આ નિર્ણય નથી લેવો એમ. પાણીનો પ્રશ્ન હોય, કોઈ વેપારનો હોય, કોઈ વાણિજ્યનો હોય, કોઈ ધંધાનો હોય, બરાબર, કોઈ ઇમ્પોર્ટ એક્સપોર્ટનો પ્રશ્ન હોય, તે દરેક બાબતમાં વીટો પાવર. એમાં જો રશિયાએ 122 વખત વીટો પાવર ઉપયોગ કર્યો, ચીને 4, ફ્રાન્સે 18, બ્રિટને 32 અને અમેરિકાએ 82 વખત. આમાંથી આ રશિયા પૂછાય છે. રશિયા એટલે કે સંઘ, રૂસ. રશિયાએ કેટલી વખત ઉપયોગ કર્યો? 122 વખત. એક માર્કનો પ્રશ્ન, કયા દેશે વીટો પાવર સૌથી વધુ ઉપયોગ કર્યો? રશિયાએ. સર, તમે સારું ભણાવો છો. મેહુલ કુમાર, thank you બેટા. હા, આઈએમપી આવશે, આઈએમપી આવશે બેટા, આઈએમપી આવશે, don't worry. તમે ખાલી કોન્સેપ્ટ ક્લિયર કરી લો, આઈએમપી આવશે. નંબર 3, આર્થિક. આર્થિક એટલે નાણાં. ચાલો, તો જેને ઇકોસોક પણ કહે છે, જેમાં 54 સભ્યો છે. 2/3 સભ્યોને 3 વર્ષ માટે ચૂંટી લે છે, એટલે કે એનું મતદાન થાય છે, જેમાં કોઈ ધર્મ, જાતિ, પ્રદેશ કે ભેદભાવ વગર વ્યક્તિની નિમણૂક કરવામાં આવે છે. જેમાં WHO, world health organisation એનું ફૂલ ફોર્મ છે, જે આની ઓફિસ છે આ. અને એ કાર્ય શું કામ કરે છે? તો કે વિશ્વના સ્વાસ્થ્ય એટલે કે આરોગ્ય, આરોગ્ય માટે કામ કરે છે. Number 2, IMF. IMF, IMF, International Monitoring Fund. Money એટલે money fund, sorry, International Money Fund. Money એટલે નાણાં. નાણાં વગરનો નાથિયો, નાણે નાથાલાલ. પૈસો, મની, નાણા કાકા, પૈસા. એટલે નાણાકીય સ્થિરતા સ્થાપવાનું કામ, પૈસાનું કાર્ય કોણ કરે છે? આઈએમએફ.
એટલે કોઈ દેશ બીજા દેશ પર પૈસાનો વહીવટ કરતો હોય અથવા તો ચલણ તમારે બદલાવા છે અથવા કોઈ પણ પ્રશ્નને લગતો જો પાવર હોય પ્રશ્ન, બરાબર, તો એની નિરાકરણ તે લાવે છે. FAO, જેમાં ફૂડ એટલે કે ખાદ્ય અને ખેતીને લગતા પ્રશ્નો, ખેત પેદાશ, જંગલ, માછલીઓનું ઉત્પાદન, એમનું પોષણનું સ્તર ઊંચું આવે એ માટે સહાય એટલે મદદ કરે છે. ILO, International Labour Organization, labour એટલે મજૂર થાય, મજૂરોના હક, એમનો ન્યાય, ન્યાય આપવાનું કાર્ય કોનું છે? ILO નું. કોઈ વ્યક્તિ કામ કરે છે, 10 કલાક કામ કરી નાખે છે અને 10 કલાક કામ કર્યા પછી એને પૈસા ન મળે તો, 10 કલાક કામ કર્યા પછી એને પૈસા ન મળે તો શું થાય? કોર્ટમાં એ વ્યક્તિ કેસ કરી દે કે ભાઈ, મને પૈસા મળ્યા નથી. કોઈને તમે ધમકાવીને એમ થોડો કહીએ કે ભાઈ, નહીં પૈસા મળે, જ્યાં થાય કરી લે, ન કહી શકો તમે. ચલો, યુનિસેફ, બાળકોનું આકસ્મિક, આકસ્મિક એટલે અચાનક જે આવતું જે મદદ હોય, બાળકોના સ્વાસ્થ્ય, પૌષ્ટિક ખોરાક, એને શિક્ષણ આપો ને બાલ કલ્યાણ એટલે કે બાળકોને લગતી કામ, બાળકોના પ્રવૃત્તિ, બાળકોનું મનોરંજનને લગતું કામ આમાં કરવામાં આવશે. યુનેસ્કો, નિરક્ષરતા એટલે શિક્ષણ, એનું નિરાકરણ કરવું, માનવીનું જીવન ધોરણ ઊંચું આવે, એને ભણતર, વિજ્ઞાન, સાંસ્કૃતિક એટલે સંસ્કૃતિ અને રાષ્ટ્ર રાષ્ટ્ર વચ્ચે એટલે કે દેશ દેશ વચ્ચે સહકાર આપવાનું કાર્ય કરે છે. આ બધા એના સિમ્બોલ છે. વાલી સમિતિ. વાલી સમિતિમાં 5 સભ્ય કાયમી છે અને આમાં એવું કીધું કે પ્રથમ વિશ્વયુદ્ધ, સોરી, દ્વિતીય વિશ્વયુદ્ધની અંદર અને આ દ્વિતીય વિશ્વયુદ્ધની અંદર પરાજિત એટલે કે હારી ગયેલા જે પ્રદેશો છે એના ઉપર દેખરેખ એટલે કે એના પર નિરીક્ષણ રાખવાનું, એવા લોકોને સામાજિક એટલે સમાજ, આર્થિક એટલે પૈસા અને રાજકીય એટલે કે પોલિટિક્સની રીતે એ લોકોને જે જે સુવિધા જોઈએ છે એ બધું બાબતનો એમાં વિકાસ થાય એ જોવાની ફરજ વાલી સમિતિની છે. ટૂંકમાં દ્વિતીય વિશ્વયુદ્ધમાં જે દેશો, જે પ્રદેશો પર આક્રમણ કરીને છીનવાઈ ગયા હતા એવા લોકોને જે જે વસ્તુની ઘટ પડે એ જોવાનું, એ આપવાનું કાર્ય વાલી સમિતિ કરશે. અને નામ એવું જ ગુણ વાલી એટલે કેમ આપણને આમ આપણા પપ્પા પાસેથી આપણને કોઈ વસ્તુની અપેક્ષા હોય, આપણને એમ થાય કે આપણી મદદ કરશે, એમ આ દ્વિતીય વિશ્વયુદ્ધમાં જે જે પ્રદેશો પાસેથી જે જે વસ્તુ નથી મળી એ આપવાનું કાર્ય વાલી સમિતિ કરશે. નેક્સ્ટ, આંતરરાષ્ટ્રીય અદાલત. તો એમની ઓફિસ ક્યાં આવેલી છે? નેધરલેન્ડના હેગ શહેરમાં, જ્યાં 15 ન્યાયમૂર્તિ એટલે 15 જજની નિમણૂક થાય છે. કોર્ટમાં જજ બે ને ઈ. અને આ 15 જજ કેટલા વર્ષ માટે કામ કરે? તો કે 9 વર્ષ માટે કામ કરે. પછી તો કે લોકો રિટાયર્ડ થઈ જાય. એમનું કામ શું હોય? તો કે બે રાષ્ટ્ર વચ્ચે, બે દેશ વચ્ચે જ્યારે વિખવાદ એટલે કે કોઈ પ્રશ્નો ઊભા થાય, ઝઘડા ઊભા થાય, એનો નિકાલ એટલે કે એનું નિરાકરણ લાવે અને ઝઘડાઓનો રજૂ કરે અને એમાંથી જે સાચો નિર્ણય હોય એનો ચુકાદો એટલે કે એનો ડિસિઝન લે છે અને કાયદા વિષયની જે સલાહ સૂચન પણ આપે છે. જજ છે ભાઈ, એ ગમે કરીએ કે. નંબર 6, સચિવાલય. સચિવાલયની અંદર તો કે મહામંત્રીની મુખ્ય કચેરી સચિવાલય છે. અહીંયા સચિવાલય જે મહામંત્રીની નિમણૂક એટલે પસંદગી કરે છે. મંત્રીઓ, વ્યવસ્થાપકો, મદદનીશો, ભાષાંતરકાર એટલે ટ્રાન્સલેટરનો સમાવેશ કરવામાં આવે છે અને એમનું મુખ્ય ઓફિસ ન્યુયોર્કમાં આવેલી છે. વિશ્વમાં શાંતિ સ્થપાય, વિશ્વની અંદર એકતા, વિશ્વનું સ્વપ્ન સાકાર બને કે સમગ્ર વિશ્વ એકબીજા સાથે મદદની ભાવના સાથે જીવન જીવી શકે, એ જોવાનું કાર્ય સચિવાલયનું છે. બરાબર? તો આ હતું સંયુક્ત રાષ્ટ્રના અંગ અને એના સભ્યો. તો આજનો લેક્ચર તમને કેવો લાગ્યો છે ખાસ કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને ફરી પાછા નવા લેક્ચરમાં આવશું ત્યારે કંઈક નવો ટોપિક લઈને આવશું. પ્રથમ પરીક્ષા માટેનું પણ આયોજન છે. અગાઉ કીધું એમ કે ભવિષ્યવાણી સૂર્યોદય લેક્ચર પણ આવવાનો છે. ચિંતા કરવાની કોઈ જરૂર નથી, બસ આવતા રહેજો, મળતા રહેજો અને ભણતા રહેજો અને ભણી ગણીને આપણે સૌ આગળ વધીશું એવા સ્વપ્ન સાથે આજના લેક્ચરને આપીએ છીએ વિરામ. બાબા ટેક કે જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત. Thank you બેટા પ્રાંજલ બ્રહ્મભટ્ટ. બેટા, વીટો એટલે કે નિશેષ અધિકાર.